બે ત્રણ દિવસથી તો શું ગરમી પડે છે, રહેવાતું એ નહીં, સખત ગરમી પડે છે.
ઉનાળો છે તો ગરમી તો પડે જ ને. અને બધું છોડો ને, હું તમને શાયરી કહું.
સારું, તારે સંભળાય હેડ તારી શાયરી.
તો પહેલી શાયરી, સમય આવશે ત્યારે બતાવી દઈશું, ઘણા ગલુડિયા પોતાના સિંહ સમજી બેઠા છે.
વાહ, શું શાયરી લખી છે! જેને લખી છે ને એને બાળક બુદ્ધિમાં લખી છે.
હજી તો બીજી શાયરી કહું, સાંભળો. ભલે કોઈ ના સમજે તારી ને મારી વેદના, ચાલ ને આપણે સમજી લઈએ એકબીજાની સંવેદના.
વાહ વાહ, સીધી દિલમાં વાગી હો. માં કસમ, બે એમથી એક શાયરી ભઠ્ઠીઓ હોય તો.
સાંભળ, તું બહુ ગુસ્સો ના કર, ગુસ્સામાં તું વધારે ક્યુટ લાગે છે અને હું રોમેન્ટિક થવા લાગુ છું.
ગજબ પુરુષ છે, પેલી ગુસ્સો કરે છે તોય રોમેન્ટિક થાય છે. આપણે કશું વટતું ના હોય તો શું લેવા શાયરી મારવી પડે? ખાલી ખાલી શાયરીઓ લખવાની.
તો હું એ જ કહું છું, તમારાથી કશું વટતું નતું તો આ Facebook ઉપર શાયરીઓ શું લેવા લાગતા હતા? અને આ બધી શાયરીઓની પાછળ Rk Rk શું છે?
જો, Rk એટલે રણબીર કપૂર અને રણબીર કપૂરનો હું ફેન છું. અને તારે મારી શાયરી ક્યાં વાંચવાની જ આવે છે?
તમે વાંચવા માટે લખી છે અને વાંચવાની ના પાડો છો? અને Rk વાળી રણબીર કપૂરની હું તપાસ કરું છું.
આજે જ બધું Facebook ઉપરથી ડિલીટ મારી દઉં છું ને.
તમારે બધું ડિલીટ મારવું હોય ને તો મારી લેજો, મેં બધાના સ્ક્રીનશોટ લઈ લીધા છે.
શું થયું કે બહુ ટાઈમે આજે ગુસ્સામાં લાગો છો?
તમને તો નાના છોકરા રમાડવા નહીં ગમતા ને?
ના, મને ખબર નહીં, પણ પહેલેથી નાના છોકરા રમાડવાના નહીં ગમતા.
બરાબર બરાબર.
કેમ, હું કોઈના છોકરા નહીં રમાડતો એટલે?
પેલી રિયા ભાભીનો મિત પચીસ વર્ષનો ખરો ને, એટલે તમે એને રમાડો છો, ચોકલેટો લઈ આપો છો.
અચ્છા, હવે ખબર પડી તને શું પૂછ્યું છે. પણ નાનું છોકરું મારા જોડે આવત ના થોડી પડાય. નાનું છોકરું ભગવાનનું રૂપ કહેવાય.
અરે છોકરું ભગવાનનું રૂપ કહેવાય, છોકરાની માને શું કહેવાય? અને મનીષભાઈ જોડે હોય તો એ કેમ તમારી જોડે આવે છે?
હવે એ તો મને શું ખબર, એના બાપને મારા જેવું રાખતા નહીં આવડતું હોય.
ના ના, પણ તમે તો છોકરાની માને સરસ જ રાખો છો ને. તમારો તો સ્વભાવ જ સરસ છે નહીં? શું કેવું?
એવું ના હોય, રિયા ભાભીને જેટલો વાલો છે ને મિત, એટલો જ વાલો મનીષભાઈને છે. છોકરાઓ તો ગમે ત્યાં રમે.
છોકરાની માએ એવી છે, ગમે તે રમે. અને મને તો એવું લાગે છે એ પહેલેથી જ બધાને રમાડતી હશે.
ના, પણ સ્કૂલમાં હતી તાર તો એવી નથી, શાંત હતી.
શું બોલ્યા તમે? રિયા ભાભી તમારા સ્કૂલમાં ભણતા હતા?
એની માન આજે તો કંઈક વધારે પડતું બોલાઈ ગયું, લાલ થઈ જવાની.
કાલે અગરબત્તીનું પેકેટ લેતા આવજો ને.
હમણાં તો લાયો તો એટલી વારમાં પતી ગઈ.
હમણાંથી હું બે અગરબત્તી એસી ના, વોશિંગ મશીન ના અને ભગવાનના તો કરવાની જ.
અલ્યા ગાંડી થઈ છું, વોશિંગ મશીન ના એસી ને તો કઈ અગરબત્તી કરાતી હશે?
તો મારું કહેવું એવું જ છે, વોશિંગ મશીન ને એસી અગરબત્તી કરવા લાયા છો?
કેમ ગોળ ગોળ વાત કરું છું, જે હોય મોઢે કહી દે હેડ.
હું વોશિંગ મશીનમાં કપડાં ધોઉં ને એ તમારા મમ્મીને નહીં ગમતા, અને હું ના હોઉં ને ત્યારે એ ધોવે ને એ એમને ગમે છે.
અરે એવું ના હોય, એની ઉંમર છે એટલે એનાથી કામ ના થાય, તારાથી થાય તો તારે કરી નાખવાનું.
ચલો માન્યું વોશિંગ મશીનમાં ઉંમર અસર કરે, એસીમાં ઉંમર અસર કરે છે?
એનું ક્યાં કોઈ ના પાડે છે, આખી રાત તો ઊંઘીએ છીએ એસીમાં.
અરે મને એવું કહેતા હતા રૂમ ઠંડો થાય ને એટલે એસી બંધ કરી દેવાનું.
તારા છે ને આવડી નાની નાની વાતોમાં ખાંચા નહીં પાડવાના, એ આપણું જ વિચાર છે ને.
સારું, હું આજથી આપણું સારું જ વિચારીશ. આપણે છે ને હવે બસમાં જ ફરવાનું, ગાડી બાઈકનો ઉપયોગ કરવાનો જ નહીં.
ભગવાન, આ તો બૈરું હારું મળ્યું છે તે બસમાં જવા દે છે, બીજું મળ્યું હોય તો.
આજ જમવાનું કેવું બનાવ્યું તું? આજ તો તમારું ફેવરેટ બનાવ્યું તું મેં.
અરે જોરદાર બન્યું તું મગનું શાક તો, અને ભાખરી તો જોરદાર બની હતી.
પણ આજે તો મેં સેવ ટામેટાનું શાક અને રોટલી બનાવી હતી, તો તમારા ટિફિનમાં મગનું શાક અને ભાખરી ક્યાંથી આવી? હે,
અલ્યા યાર, ટિફિન બીજા ના અલ્યા પેલા જોઈ લેવાનું તું મારે.
શું વિચારો છો? હું તમારા માટે વહેલા ઉઠીને ટિફિન બનાવું છું કે તમારે બહાર ના ખાવું પડે?
સાચું કહું, આજે મને પેટમાં દુખતું હતું ને તો મેં ટિફિન કર્યું જ નતું.
મને તો તમારા ઉપર એટલો બધો ભરોસો છે ને જેટલો કોઈના ઉપર ના હોય.
તો પછી
શું તો પછી મને ભરોસો છે કે તમે બહાર જઈને ડોછું ભરી આવ્યા છો. તમારું પેટ તમે કોઈ દિવસ ખાલી રાખ્યું છે?
કાલે તારે મને ફરીથી પૂછવાનું કે આજે ટિફિનમાં શું બનાવ્યું તું? જો હું સાચું ના કહું તો તારે જે કહેવું હોય કહેજે બસ.
ના, પણ હું કાલથી તમને એક જ શરતે ટિફિન બનાવી આપીશ.
અરે તારી શરત મંજૂર છે, બોલ ને ગાંડી.
પહેલા સાંભળો તો ખરા. કાલથી ટિફિન કરવા બેસો ને એટલે વિડીયો કોલ કરીને જ ટિફિન કરવાનું.
Video call video call, આ વોટ્સએપ વાળાને તો ગોળી મારી દઉં ને એવું થાય છે.
તો અહીંયા લી અમારે તો કોઈ સવારમાં ચા ન પીવે, બધા એક એક બે બે વાટકા ઘીના પી લે હો. ભાઈ બી હમણાં કેવી ગરમી થાય છે, અમારે તમારા ભાઈ પાસે મારી ઉપાધિ બહુ. મને કે આપણે દુબઈ થી દ્રાક્ષ લઈ આવ્યા છે ને ઈ જ તાર પલાળી પીવાની, એમાં શું છે ગરમી ઓછી થાય ને કેવડે હો. એમની અમારે તો ઘઉં ભરવાના જ ન હોય, અમારે તો કાજુ બદામ ભરવાનું હોય ને અમારે ત્યાં કઈ તેલ ન હોય, અમારે તો ઘીના ટીપણા હોય હો. ભાઈ બી મને તો ઘરેણાનો હાવ શોખ નહીં, આ તો તમારા ભાઈ શાક લેવા જાય ને એમ ઘરેણા લેતા આવે, ઈ તો હમણાં મારી બીક રહી ને કેવડી હો. ભાઈ બી અમે તો ગયા વર્ષે અમેરિકા ગયા તા, ત્યાંથી પછી આફ્રિકા ગયા તા, ત્યાં આ વર્ષે તાર ભાઈ કે ઉનાળાના વેકેશનમાં આપણે છોકરાને લઈને ડુમસ જવું છે હો.